થ પર રહેતો એક શખ્સ બે બાળકોને આંતરિક રેલવે ટ્રેક નજીક લાગ્યો હતો જેમાં એક બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય હતું પચીસમી સપ્ટેમ્બરે બનેલા બનાવ મામલે ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે ડિંડોલી વિસ્તારમાં રહેતા સાત અને આઠ વર્ષના બે સગા ભાઈઓ ગત તારીખ પચીસ સપ્ટેમ્બરના રોજ બપોરના સમયે વડાપાઉં ખાવા માટે ઘરેથી નીકળ્યા હતા વડાપાઉં ખાઈને પરત ફરતી વખતે ડિંડોલી બ્રિજ નજીક એક અજાણ્યો ઈસમ તેને મળ્યો હતો આરોપીએ બને બાળકોને ચોકલેટ અને વડાપાઉંની લાલચ આપીને પટાવ્યા ફોસ અને ડિંડોલી ખાતેના રેલવે ટ્રેક પાસે એકાંતમાં લઈ ગયો હતો જ્યાં તેણે આ બે ભાઈઓ પૈકી મોટા ભાઈ આઠ વર્ષના બાળક સાથે અમાનવીય કૃત્ય આચર્યું હતું કૃત્ય પૂરું થયા બાદ નરાધમે પકડાઈ જવાની બીકે બંને બાળકોને એક સાથે ચાકુ બતાવી હતી તેણે ધમકી આપી હતી કે જો તેઓ આ વાતની જાણ તેમના પરિવાર કે પોલીસને કરશે તો તેમને તેમને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી ત્યારબાદ આરોપી સ્થળ પરથી ભાગી છૂટ્યો હતો ડરી ગયેલા બંને બાળકોએ ઘરે જઈ હિંમત કરીને પરિવારજનોને સમગ્ર ઘટનાની જાણ કરી હતી આઘાત પામેલા પરિવારે તત્કાળ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી બનાવની ગંભીરતા જોતા ડિંડોલી પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી પોક્સો કાયદાની કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ કૃત્ય આચરનારો આરોપી ફૂટપાથ પર રહે છે અને બેકાર છે પોલીસે ગણતરીના કલાકોમાં આ હવસખોર અટકાયત કરી દીધી છે અને કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરી છે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં તારીખ એક દસ બે હજાર પચીસના રોજ એક પોક્સો એક્ટ અને બીએનએસની કલમ હેઠળ એક ગુનો દાખલ થયેલો છે આ ગુનાની વિગત એવી છે કે શ્રી એ એમાં ફરિયાદ જાહેર કરેલી છે અને એમનો એક પુત્ર આશરે દસ વર્ષની એની ઉંમર હતી એ અને એનો એક મિત્ર એટલે એના પુત્રનો જે મિત્ર હતો એ આશરે અગિયાર એક વર્ષની ઉંમર હતી એ બંને ડિંડોલી વિસ્તારમાં એક જગ્યાએ વડાપાઉં ખાઈ અને પાછા જઈ રહ્યા હતા એ દરમિયાન એમને એક અજાણ્યો વિષમ મળેલો હતો અને એને આ બે બાળકોને એવું કહેલું હતું કે હું તમે મારી જોડે આવો તમને હું ચોકલેટ આપીશ ચોકલેટ ખવડાવીશ એમ કરી અને એને લાલચ આપી અને બંને બાળકોને લઈ ગયેલો હતો અને આ બંને બાળકો ઉપર સેક્સ્યુઅલ એસોલ્ટ કરેલો હતો જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલો હતો જે તે વખતે આ ગુનો અનડિટેક હતો એટલે કે જે આરોપી હતો આઈડેન્ટિફાય થયેલો નહોતો ત્યારબાદ તપાસ દરમિયાન જે પુરાવા એકત્રિત કરવામાં આવેલા અને જે સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા હતા જેમાં આરોપી આઈડેન્ટિફાઈ થયેલો હતો સ્થાનિક પોલીસની જે તપાસ ટીમ જે છે એમણે આરોપીને લઈ અને એની પૂછપરછ કરી અને એની ગુનાની કબૂલાત કરી અને બીજા પણ જે પુરાવા એકત્રિત થયેલા જે આધારે આરોપી સુનીલ ઉર્ફે લોખંડિયા ખરે એનું રહેવાનું છે અગિયાર ચેતનનગર નવા ગામ ડિંડોલી એની ઉંમર બાવીસ છે એમની ધરપકડ કરી અને કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ છે તપાસ દરમિયાન આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ જણાઈ આવેલ છે જેમાં એક બે હજાર ઓગણીસમાં એક ખૂનનો ગુનો દાખલ થયેલ છે તેના સિવાય સચિન પોલીસ સ્ટેશનમાં એટેમ્પ ટુ મર્ડરનો ગુનો દાખલ થયેલ છે અને લિંબાયત પોલીસ સ્ટેશનમાં એક મોટરસાઇકલ સાયકલ પણ ગુનો દાખલ થયેલ છે એમ આમ આ આરોપીના વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ છે હાલમાં આરોપીની ધરપકડ કરી અને આગળની કાયદેસર કાર્યભાઈ હથરવામાં આવે છે નહીં આ જે જે વિક્ટીમ જે છે એટલે કે ફરિયાદીનો દીકરો જે છે એ અને એનો મિત્ર ત્યાં જતા હતા તો આ જે આરોપી હતો એમાં કોઈ જ એમની ઓળખાણ કોઈપણ પ્રકારની હતી નહીં પણ બાળકો નાના હતા એટલે કે દસ અને અગિયાર વર્ષની ઉંમરના હતા અને એમને ચોકલેટની લાલચ આપી અને આમનો જે લાભ લઈ અને એની ઉપર સેક્સ્યુઅલ એસોલ્ટ કરેલો છે એટલે અગાઉ કોઈ પરિચિતમાં હતા એ